નવરાત્રીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે. યુવાધન પણ ગરબે ઘૂમવાની તૈયારીમાં લાગ્યું છે. ખેલૈયાઓ નવરાત્રીના ડ્રેસથી માંડીને ઓર્નામેન્ટ્સની પણ ખરીદી કરી રહ્યા છે. Surat માં ચણિયાચોળી અને ઓર્નામેન્ટના ભાવમાં ગત વર્ષ કરતાં પચાસ ટકા જેટલો વધારો થયો છે.
નવરાત્રી દરમિયાન રાસની રમઝટ બોલાવવા ખેલૈયાઓ તૈયાર છે. મોટી સંખ્યામાં યુવક યુવતીઓ નવરાત્રીમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને રાસની રમઝટ બોલાવશે. તે પહેલા અત્યારે સુરતની બજારોમાં ખેલૈયાઓએ નવરાત્રીની ખરીદીમાં વ્યસ્ત જોવા મળ્યા છે. ખેલૈયાઓમાં ચણિયાચોળીથી લઈને આભૂષણોની અવનવી ડિઝાઇનની માંગ જોવા મળતી હોય છે. તેમાં પણ ઓર્નામેન્ટમાં ખેલૈયાઓને મનપસંદ વેરાયટી મળી રહે છે. અત્યાર સુધી ઓક્સોડાઇઝડ અને હેન્ડમેડ કચ્છી પેચના ઘરેણાઓની ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ German coated silver and ornament અને બંજારા જ્વેલરીની ડિમાન્ડ વધી છે.
આ વખતે નવરાત્રિમાં લોકો ફ્યુઝન કલેક્શન ડિમાન્ડ કરી રહ્યા છે. ફ્યુઝન મતલબ જે આપણી નવરાત્રિની ઓક્સિડાઇઝ જ્વેલરી જે ફેમસ હોય છે, એની ઉપર ફ્યુઝન વર્ક, જેમાં ગોલ્ડન પણ એડ થાય છે, કુંદન વર્ક પણ એડ થાય છે, તો એ ટાઈપનું ડિઝાઇનર કલેક્શન વધારે ટ્રેન્ડમાં છે.
એક સમય હતો જ્યારે દિવાળી કે અન્ય તહેવારોમાં મહિલાઓ સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરતા હતા, પરંતુ હવે જર્મન સિલ્વર કોટેડ જ્વેલરીની ડિમાન્ડ વધુ છે. મહિલાઓને આ જ્વેલરી એટલા માટે પણ ગમે છે કારણ કે આ જ્વેલરી પહેરવામાં હળવી અને સોના કરતાં સસ્તી હોય છે. ભલે ઓક્સોડાઇઝડ જ્વેલરી કરતાં મોંઘી હોય, પરંતુ સોના કરતાં તો સસ્તી જ હોય છે. આ જ્વેલરી પાંચસોથી લઈને અઢાર હજાર રૂપિયા સુધી મળે છે. ઘણા બધા લોકો આ જ્વેલરી એફોર્ડ નથી કરી શકતા, તેથી બજારમાં આ વખતે કાચની મલ્ટી કલર જ્વેલરીની પણ ડિમાન્ડ છે. ગળાનો સેટ, હાથની બેંગલ્સ, કમરબંધ અને પર્સ પણ હવે આ રીતના મળતા થયા છે. તેની કિંમત પણ બસો રૂપિયાથી લઈને એક હજાર સુધીની જોવા મળે છે, જેથી લોકોને બજેટમાં પણ માનવામાં આવે છે. ખેલૈયાઓનું કહેવું છે કે જર્મન સિલ્વર જ્વેલરી અને બંજારા જ્વેલરીને માત્ર નવરાત્રી જ નહીં પરંતુ અન્ય તહેવારોમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે.
સાત હજારથી લઈને દસ હજારથી લઈને ફિફ્ટી થાઉઝન્ડ સુધી મારી પાસે રેડી થાય છે પીસીસ, બટ બહાર ઓવરઓલ સેવન્ટી થાઉઝન્ડ સુધી પણ રેડી જોવા મળે તમને.
અ, આ ડ્રેસીસ જે હેન્ડવર્ક હોય છે, કોણ તૈયાર કરે છે? તમે કેટલી મહિલાઓને રોજગારી આપો છો?
અત્યારે મારી અંદર પિસ્તાલીસ મહિલાઓ કામ કરી રહી છે, પિસ્તાલીસ છેતાલીસ જેવી બહેનો કામ કરી રહી છે. બાકી બધું જ આ લગભગ હેન્ડવર્ક તો બધી બહેનો જ અત્યારે કામ કરે.
પોશાકની વાત કરીએ તો ખેલૈયાઓમાં ચણિયાચોળી અને કેડિયાની ખરીદી વધુ જોવા મળે છે. જોકે નવરાત્રિના પોશાક માટે લોકો અલગ અલગ જગ્યાએ જતા હોય છે, જ્યાં પણ સારું અને નવી ડિઝાઇન તેમજ વર્કવાળું કલેક્શન મળે એટલે કે ખેલૈયાઓ તૂટી પડે છે. અત્યારે Surat માં પાંચ હજારથી લઈને સિત્તેર હજાર સુધીના ડ્રેસ મળી રહ્યા છે. ત્યારે નવરાત્રિના ડ્રેસનું વેચાણ કરનારા વેપારીઓ પણ મહિનાઓ અગાઉથી તેની તૈયારીઓ શરૂ કરી દે છે.
નવરાત્રિ નવરાત્રિ એક એવો ફેસ્ટિવલ છે સુરતના સુરતીઝ માટે, જે લોકો છે ને તો મહિનાઓ આગળથી તૈયારી ચાલુ કરી દે છે અને લોકો ગાંડાની જેમ એની પાછળ પૈસા પણ ખર્ચી કરે છે.
અચ્છા, તમને તમે એ ખરીદી કરવા શું સારું લાગ્યું ડ્રેસીસમાં અને જ્વેલરીમાં?
બધું જ સારું છે, ડ્રેસીસ પણ સારા છે, જ્વેલરીઝ પણ સારી છે. એમ એમની અફઘાની જ્વેલરી ફાઇન છે. બધાના ચણિયાચોળીના કલેક્શન બધા જ અલગ અલગ છે. કોઈ પણ સેમ ચણિયાચોળી તમને જોવા અહીંયા મળશે નહીં.
નવરાત્રિના શોખીનોમાં temple jewellery, animal with fusion jewellery જેવી વિવિધ વેરાયટીની માંગ છે. આ સાથે જ ડ્યુઅલ ટોન જ્વેલરી અને પ્યોર બ્રાસમાં તૈયાર ડિઝાઇન કરાયેલી સુપર લાઇટ વેઇટ જ્વેલરી પણ ખેલૈયાઓની પસંદ બની છે, કારણ કે તે સંપૂર્ણ રીતે હેન્ડમેડ છે. સાઈઝ જગતાપ, GSTV, Surat.